ભવનાથ મંદિરમાં પહેલી વાર સરકારી શાસન લાદવામાં આવ્યું. ભવનાથ મંદિરમાં સંચાલન પર સરકારી નિયંત્રણ સ્થાપિત થયું. કલેક્ટરે મંદિરના વહીવટકર્તા તરીકે પ્રાંત અધિકારીની નિમણૂક કરી છે. મહંત હરિગીરી કાર્યકાળ આજે પૂરો થતા વહીવટતંત્રે આ નિર્ણય લીધો છે. ભવનાથ મંદિરમાં મહંતની નિમણૂક કલેક્ટર દ્વારા કરવામાં આવે છે. મહેશગીરીએ મહંત હરિગીરી સામે ઘણા આરોપો લગાવ્યા હતા. હરિગીરીએ સંતો અને કલેક્ટરને મહંત બનાવવા માટે કરોડો રૂપિયા આપ્યા હોવાનો દસ્તાવેજો પણ જાહેર કરવામાં આવ્યા હતા. ભવનાથ મંદિરનું પ્રેમગીરી ગેસ્ટ હાઉસ નામનું 5 માળનું મકાન નગરપાલિકાની મજૂરી વિના બનાવવામાં આવ્યું હતું અને ટ્રસ્ટના ખાતામાં તેનો કોઈ જ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. આવા ઘણા વિવાદોને કારણે પહેલીવાર ભવનાથ મંદિરમાં સાધુને બદલે વહીવટી અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. જૂનાગઢ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. ભવનાથ મંદિરના પ્રાંત અધિકારી આજે સત્તાવાર રીતે ચાર્જ સંભાળશે.
महादेव की कृपा से 31 तारीख को जो है अवधि पूरी हो रही है और आप लोगों को विशेष सभी लोगों से मैं कहता हूं कि सभी लोग मतलब जो भी है भावनाथ का आदेश, श्री श्री सरकार का आदेश, जो भी आदेश होगा उसको हृदय से पालन किया जाएगा। जय भावनाथ, जय अम्मा जी, जय गिरनारी महादेव की जय।